સવારમાં આવો ગરમા ગરમ હેલ્ધી હાઈ પ્રોટીન નાસ્તો મળી જાય તો ખૂબ જ મજા આવી જાય. તો તમે પૌવા ખાઈને કંટાળ્યા હોય તો એકવાર આ રીતે નવો નાસ્તો જરૂરથી બનાવજો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
પૌવા વગર ફણગાવેલા મગ અને મમરાનો એકદમ ટેસ્ટી ચટપટો નાસ્તો. તમે આ નાસ્તો એકવાર બનાવી અને થાળી ભરીને ખાશો તો પણ તમને એમ લાગશે કે મેં હજી નાસ્તો નથી કર્યો. એટલો ટેસ્ટી, હેલ્ધી અને હાઈ પ્રોટીન બને છે. તો સવારના નાસ્તા માટે ગરમા ગરમ આ નાસ્તો એકદમ બેસ્ટ છે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એની પહેલાં મારી ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો, જેથી નવી નવી રેસીપીઓ તમને દરરોજ મળતી રહે. હવે આપણે સ્પ્રાઉટ લેવાના છે. તો અહીંયા મગના મેં સ્પ્રાઉટ લીધા છે એક કપ. આ ઘરે જ મેં ફણગાવીને લીધા છે. તો ઘરે ફણગાવવાની રીત જો તમારે જોતી હોય તો મને કમેન્ટમાં કહેજો, હું તમને બધા સ્પ્રાઉટ કેવી રીતે ફણગાવવા એ તમને જરૂરથી જણાવીશ. હવે આપણે પૌવાની જગ્યાએ મમરા લેશું અને મમરાને આપણે સરસ રીતે પાણીથી ધોવાના છે. એના પહેલાં જો મમરામાં કોઈ પણ કચરો હોય તો સાફ કરી લેવાનો. મેં અહીંયા બે કપ મમરા લીધા છે. મમરાને પલળતા બિલકુલ વાર નથી લાગતી, એટલે ખાસ આપણે એને બસ આ રીતે પાણીમાં સરસ રીતે પહેલાં ધોઈ લેવાના છે. અને પાણીમાં સરસ રીતે ધોવાય છે એટલે બધું પાણી આપણે તરત જ કાઢી લેશું, તો પણ મમરા એકદમ સોફ્ટ થઈ જશે, તો એ ખાસ ધ્યાન રાખીશું. તો અહીંયા હું બધું પાણી કાઢી અને મમરાને થોડીવાર માટે સાઈડમાં મૂકી દઈશ, તો મમરા સરસ રીતે પલળી પણ જશે અને સોફ્ટ પણ થઈ જશે. હવે આપણે વઘાર કરવા માટે એક ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. સિમ્પલ વઘાર છે, સરળ રીતે આ નાસ્તો થઈ જાય છે, પાંચ જ મિનિટમાં તૈયાર થઈ જાય છે. હવે આપણે તેલ ગરમ થાય એટલે અડધી ટીસ્પૂન જીરું, થોડા મીઠા લીમડાના પાંદ અને હિંગ એડ કરીશું અને સાથે એક ટીસ્પૂન જેટલી આદુની પેસ્ટ. અને મેં અહીંયા એક મીડિયમ ડુંગળી લીધી છે. જો તમે ડુંગળી ન ખાતા હોય તો તમારે સ્કીપ કરવાની. અને ડુંગળીને આપણે હલકી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી કૂક કરીશું. તો ડુંગળી અને આમાં તમે ઘણા બધા વેજીટેબલ પણ એડ કરી શકો છો. હાઈ પ્રોટીન નાસ્તો બને છે, બાળકોના લંચ બોક્સમાંથી લઈ અને નાના મોટા બધાનો ફેવરિટ થઈ જશે. ચટપટો, એકદમ લાઇટ અને ખૂબ જ હેલ્ધી બને છે. તો હવે આપણે થોડા શાકભાજી પણ એડ કરીશું, જેનાથી એકદમ હેલ્ધી બને. એના માટે મેં એક બટેટું લીધું છે, વન ફોર્થ કપ ઝીણું કટ કરેલું ગાજર લીધું છે. તમારે અહીંયા તમારી ચોઈસ પ્રમાણે વેજીટેબલ એડ કરવાના. મિક્સ કરીશું અને વેજીટેબલને આપણે કૂક કરવાના છે. તો તમે આવો સ્પ્રાઉટ મમરાનો નવો નાસ્તો ક્યારે બનાવ્યો છે કે મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો.
જેથી હું તમને thank you કહી શકું. હવે અહીંયા તમે જુઓ, થોડા શાકભાજીને મેં સાતળી લીધા. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી દઈશું. તો મમરા અને સ્પ્રાઉટના ભાગનું પણ આપણે મીઠું આ સમયે જ એડ કરી દીધું છે. હવે મેં બે ટેબલ સ્પૂન જેટલા કેપ્સિકમને કટ કરી લીધા છે. તીખાસ માટે બે લીલી મરચી પણ એડ કરી છે. કેપ્સિકમનો ક્રંચ આપણે થોડો હલકો રાખવાનો છે, એટલે મેં ગાજર અને બટેટા સાથે એડ નથી કર્યા, તો એ ખાતી વખતે ખૂબ જ સરસ લાગશે. હવે આપણે ઢાંકીને થોડી વાર માટે કૂક થવા દેશું. તો બે મિનિટ માટે મેં સ્ટીમ થવા દીધું, એટલે બધા જે શાકભાજી છે એ સરસ રીતે બફાઈ ગયા. ખાસ કરીને બટેટાને બફાતા વાર લાગે છે, તો એ ચેક કરી લેવાના. તમે જુઓ, સોફ્ટ થઈ ગયા છે. અને હવે આ નાસ્તો એકદમ ટેસ્ટી બને એના માટે પહેલાં આપણે મસાલા એડ કરીશું. તો વન ફોર ટીસ્પૂન હળદર પાવડરને તેલ સાથે જ મિક્સ કરી લેશું, જેનાથી શું થશે કે હળદરનો કલર ખૂબ જ સરસ આ નાસ્તામાં આવી જશે અને હળદરમાં જે પણ કચાશ હશે તે બધી નીકળી જશે. હવે અહીંયા તમે જુઓ, મેં એક કપ મગના સ્પ્રાઉટ લીધા છે. ફણગાવેલા મગ હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક હોય છે, જરૂરથી ખાવા જોઈએ. સ્વાદ પ્રમાણે મીઠું અને એક ટીસ્પૂન ખાંડ એડ કરીશું. તો મને મીઠું થોડું ઓછું લાગ્યું એટલે મેં અહીંયા થોડું વધારે એડ કર્યું છે. મિક્સ કરી લેશું. તો આ મગ છે એ પહેલેથી જ થોડા સોફ્ટ હોય છે, તમે કાચા ખાઓ તો પણ તમને ભાવતા હોય છે. તો આ મગને આપણે વધારે કૂક કરવાની પણ જરૂર નથી. માત્ર આપણે એકથી બે મિનિટ આ રીતે ચલાવતા રહેશું એટલે જે મગ છે એ થોડા હલકા સોફ્ટ પણ થઈ જશે. તો આ રીતે તમે જુઓ, થોડી જ વારમાં સોફ્ટ થઈ ગયા ને. હવે જે મમરા પલાળીને આપણે રાખ્યા હતા તે પણ સોફ્ટ થઈ ગયા છે. અહીંયા તમે જુઓ, તમે અહીંયા ડ્રાય થઈ ગયા છે ને. બસ આવા મમરા આપણે તૈયાર કરવાના છે. આ રીતે તમે પૌવાની જેમ ડ્રાય કરીને એડ કરશો એટલે આ નાસ્તો એકદમ છૂટો છૂટો બનશે અને મમરા છે એ ખાવાની ખૂબ મજા આવશે. તો મમરા એડ કર્યા પછી આપણે એને તરત જ મિક્સ કરી લેશું. તો આ નાસ્તો બસ હવે ઓલમોસ્ટ બનીને રેડી થઈ ગયો છે ને એકદમ સિમ્પલ, આસાન. મગના સ્પ્રાઉટ અથવા કોઈ પણ મિક્સ સ્પ્રાઉટ પણ તમે લઈ શકો છો અને આ સિમ્પલ, સરળ અને હેલ્ધી નાસ્તો તૈયાર થઈ જાય છે. જો તમે એક જેવા પૌવા ખાઈને કંટાળી ગયા હોય અને સવારમાં તમારે કંઈક ગરમા ગરમ હેલ્ધી ખાવું હોય તો આ બેસ્ટ નાસ્તો છે. તો હવે અહીંયા મેં થોડા સિંગદાણાને પણ રોસ્ટ કરીને રાખ્યા હતા તે એડ કરી દઈશ. તમે કાજુ પણ એડ કરી શકો છો અને ફ્રેશ લીલા ધાણા એડ કરી દઈશું. સાથે એક ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરીશું, જેનાથી આ નાસ્તાનો ટેસ્ટ ખૂબ જ સરસ વધી જશે, ચટપટો, ટેસ્ટી, ખટ્ટો મીઠો થઈ જશે. મિક્સ કરી લેશું.
હવે આપણે મમરાને કોઈ કૂક કરવાની જરૂર નથી, મમરા ઓલરેડી પહેલેથી જ સોફ્ટ છે, એટલે બસ હવે મસાલા સાથે સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે આ નાસ્તાને ગરમા ગરમ સવારમાં ચા સાથે, ચા વગર તમે જે રીતે સર્વ કરો એ રીતે કરી શકાય છે. બાળકોના લંચ બોક્સમાં આપી શકાય. કંઈ નવું ટેસ્ટી, હેલ્ધી, લાઇટ અને ખૂબ જ ઝડપથી બની જાય એવું જો તમારે સવારના નાસ્તામાં બનાવવું હોય તો આ બેસ્ટ મમરા સ્પ્રાઉટ પૌવા તૈયાર છે. અને આ જ રીતે જો તમે એકવાર બનાવી લેશો તો વારંવાર તમે આ નાસ્તો બનાવશો, એટલો પરફેક્ટ બને છે. તો તમે પણ આ રેસીપી જલ્દીથી જલ્દી ટ્રાય કરજો. આ રીતે પ્લેટમાં લઈ લીધા પછી આપણે ઉપરથી થોડા સિંગદાણા, ફ્રેશ લીલા ધાણા અને જો દાડમના દાણા હોય તો એનાથી ગાર્નિશ કરીશું. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો સરસ લુક આવશે અને દાડમના દાણા ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે. ઉપરથી થોડી સેવ પણ આ રીતે સ્પ્રિંકલ કરી દઈશું અને સાથે લીંબુથી આપણે સર્વ કરીશું. તો સવાર માટે બેસ્ટ ગરમા ગરમ આ પૌવા જરૂરથી બનાવજો. મને કમેન્ટમાં કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.